નમસ્કાર, gujarat first ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખબર મહાનગર સાથે હું છું પ્રતિપાલ સિંહ. અને સૌપ્રથમ વાત કરવી છે ચર્ચિત સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ Nita Chaudhary મામલે સૌથી મહત્વના સમાચાર, જેમાં ફરીથી સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરીની ATSએ ધરપકડ કરી છે. લીંબડી નજીકના ગામથી ફરાર નીતા ચૌધરીની ધરપકડ કરાઈ છે. નીતા ચૌધરી આરોપી બુટલેગરની સાસરીમાં છુપાઈ હતી. 30 જૂને ભચાઉ નજીક પોલીસ પર નીતા ચૌધરીએ ગાડી ચડાવી હતી. વધુ માહિતી માટે સંવાદદાતા ઉમંગ રાવલ જોડાઈ ચૂક્યા છે. ઉમંગ, સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરીની ફરી એકવાર ATS દ્વારા ધરપકડ કરવામાં આવી છે, શું વિગતો?
ભગતસિંહ, છેલ્લા ઘણા સમયથી આ બુટલેગર કેસ અને એની સાથે જ પૂર્વ સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવતી જે કોન્સ્ટેબલ છે નીતા ચૌધરીને આખરે ATSને પકડવામાં સફળતા મળી છે. બુટલેગર સાથે થાર ગાડીમાં નીતા ચૌધરી પકડાઈ હતી અને કંઈક એક રાઉન્ડ ફાયરિંગ કર્યા હોવાની પણ ચર્ચા તે થઈ હતી. દિવસથી નીતા ચૌધરી જે છે એ ફરાર હતી. ભચાઉ ઈસ્ટમાં ગુનો નોંધાયો હતો, કચ્છ ઈસ્ટમાં, અને ત્યારબાદ ખાનગી વાહન જે હતું પોલીસનું તેને ઘેરી અને તેના ઉપર ઘેરવાનો પણ પ્રયત્ન છે નીતા ચૌધરી અને બુટલેગર તેના થકી કરવામાં આવ્યો હતો. નીતા ચૌધરી જ્યારથી ફરાર થઈ ત્યારથી ગુજરાતની અલગ અલગ એજન્સીઓ છે, જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાઈ હતી. જોકે સફળતા આખરે ATS ગુજરાતને મળી છે. gujarat ATSએ લીંબડી પાસે લાવેલું જે ગામ છે કે જે આરોપીના કોઈ સગાના ત્યાં રોકાઈ હોય તેવી હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે. જે બુટલેગર હતો તેના સગાના ત્યાં રોકાઈ હતી નીતા ચૌધરી અને લીંબડી પાસેથી ATSએ છે તેની હાલ ધરપકડ કરી લીધી છે અને ફરીથી તેને કચ્છ પોલીસને સોંપવામાં આવશે. પ્રતિભા.
આભાર ઉમંગ માહિતી બદલ.